હાલો દર્શક મિત્રો, સૌને જયરામ આપી, જય મેલડીમાં. કારણ કે આજે અમે એમ કહેવા જાવી કે તમને માતાજીના દર્શન કરાવશું, ચાવણમાના દર્શન કરાવશું, મેલડીમાના દર્શન કરાવશું નવરાત્રિની માલપા. માટે આજે અમે આવી રહ્યા છીએ, કારણ કે વિજયભાઈ ડાભી એમના એમ કહેવાય કે માતાજીના મઢે આવ્યા છે. માટે ત્યાંની જાણકારી છે કે કઈ રીતે મેલડીમાં આવ્યા છે એ તમને વિડીયોમાં તમને બતાવતા રહીશું. માટે વિડીયોની માલપા તમે બન્યા રહેજો. માટે તમે જોઈ શકો છો, કળા પણ થપાઈ ગયા છે નવરાત્રિની માલપા. તમે જોઈ શકો છો કે ડાભીના કુળદેવી ચામુંડામાં, તમે વિડીયાની માલપા જોઈ શકો છો. ચામુંડામાં પછી એમ કહેવાય કે મેલડીમાં પણ આ ડાભી કુળની માલપા પૂજાય છે. એમ કહેવાય કે શમશાન, કુંભારવાડા શમશાનની મેલડી પણ પૂજાય છે અહીંયા, તમે જોઈ શકો છો. પછી આ તમે જોઈ શકો છો કે જેના તકી કુળદેવીમાં આવ્યા છે ચામુંડામાં, એ પણ તમે વિડિયાની માલપા જોઈ શકો છો મારા વાલા. હાલો દર્શક મિત્રો, જો કે અત્યારે એમ કહેવાય કે આપણે વિજયભાઈ ભુવા ડાભી પરિવારના મઢે અત્યારે અમે આવી ગયા છીએ. કારણ કે આજનો બ્લોગ એટલા માટે લઈએ છે કે આજે એમ કહેવાય કે અત્યારે નવરાત્રી ચાલુ છે ને તમને ચેનલની મારી પાસે કીધેલું કે બને ત્યાં સુધી ધાર્મિક તમને બ્લોગ બનાવતા દેખાડતા રહીશું. માટે ધાર્મિક એટલા માટે કે તેથી કરી આપણા ચેનલની માલપા બેન દીકરીઓ સૌ સારા સારા વિડીયો જોઈ શકે માટે, એટલે બને ત્યાં સુધી ધાર્મિક જ, બને ત્યાં સુધી ધાર્મિક બ્લોગ બતાવવાના છે ને ધાર્મિક આવા સ્થળ, ધાર્મિક આવા મઠ બને ત્યાં સુધી બતાવતા રહીશું. વિજયભાઈ પાસે આવ્યા છે, કઈ રીતે આ એમના કુળદેવીમાં આવ્યા છે અને કઈ રીતે આ મેલડીમાંનો અહીંયા વાસ થયો અને કઈ રીતે મેલડીમાં આવ્યા છે એમની જાણકારી આપણે લઈશું. વિજયભાઈ, આપણે એમ કહેવાય કે તમારા જ્યાં કુળદેવીમાં આવ્યા છે એ તમારા કુળદેવીમાંનો મઢ અહીંયા અને કઈ રીતે કુળદેવીમાં આવ્યા છે એ આપણા દર્શક મિત્રોને થોડું જણાવજો.
પહેલા તો અમારે હાથ પેઢીઓથી સાઉન્ડમાં કે અમારે કોઈ ભુવા કોઈ હતું નહીં, અશ્વિનભાઈ.
હા.
પછી અમારા કેમ બને હાથ પેઢીઓ પછીનો અમારી મહેનત તો ચાલુ જ હતી કે ભુવા કરવા છે, ભુવા કરવા છે, ભુવા કરવા છે. અમારા બાપ દાદા બધાએ બહુ મહેનત કરીએ છીએ. પછી બધા કંટાળી ગયા, કંટાળીને બધું મેકી દીધું. પછી મારો જન્મ પછી હું 14 વર્ષનો હોઈશ. 14 વર્ષ પછી મને આ હુરધન દાદા પનમાં આવેલા. પનમાં આવેલા પછી એ અમને એમ કીધું કે તમે આ ને આ કરો તો હું આવું. પછી અમને ચોટીલા જવાનો રસ્તો દીધો કે ચોટીલા જાઓ તો તમારી ચાઉનમાં આવે ને તમે ભુવા થાવ યાર. તો અમે ચોટીલા ગયા, ચોટીલા જઈને માતાજી લઈને આવ્યા. માતાજી લઈને આવીને પછી બેઠક કરી. બેઠક કરીને પહેલાં જ શરૂઆતમાં અમારા હુરધન દાદા આવ્યા. હુરધન દાદા આવીને પછી સાઉન્ડમાં આવ્યા. સાઉન્ડમાં આવીને પછી બધા ડેરા આવતા હતા. પછી એની પછી અમારા મેલડી તો મેલડીમાં અઢળક પરચા છે અમારે.
હવે ચાવણમાંની વાત થયા પછી આપણે વિજયભાઈ મેલડીમાં કઈ તખે આવ્યા એ આપણા દર્શક મિત્રોને થોડું જણાવજો.
મેલડીમાં મારા ભૂતન દાદા લાવેલા છે. પેલા પ્રતાપ તો અમે જે શરૂઆતમાં જે બેઠક પેલા કરી હતી ને, હું ભુવો નથી પેલા શરૂઆતમાં મને મેલડીમાં જ પનમાં આવેલા. બરોબર. તે કોઈ હાસું નહોતું માનતું કે તમને મેલડીમાં કેમ છે ને તમારા થડામાં મેલડીમાં છે નહીં, કઈ રીતે આયા એમ. તે મને મેલડીમાં પનમાં આવેલા. એક બાજુ મારા પપ્પા દવાખાને, એનો જીવ જાય જીવ આવે, અને અમારી શિવર બેઠક હતી, શિવરમાં મને મેલડીમાં આવેલા. એકવાર મારા પપ્પાનો જીવ વી ગયો, બરોબર. એ મેલડીમાં એવું કીધું હતું કે જાઓ તારા પપ્પાનો જીવ જાય ને જીવ આવે જ ને, કે જાઓ હું સારું કરી દઉં તારે તમારે માનવું તમારા થડામાં હું મેલડી બેઠી હતી. ત્યારે એ નામ તો નહોતું જ પડ્યું કે હું શમશાનની છું એમ, બરોબર. તો હું ત્યાં ગયો દવાખાને, બધા અમારા ઘરવાળા બધા રોતા હતા, બરોબર. અમારી મેલડી એમ કીધું કે આ છોકરો ત્યાં જાય માથે હાથ મેકે ને એને બધું સારું થઈ જાય. તમારા બાપાનો જીવ જાતો હતો ને જીવ આવતો હતો ને તે બધું માથે હાથ મેકે બધું વી ગયો. પણ એટલું જ કહેવાય કે મરતા બેઠા કર્યા અમારી.
આ મેલડી જે અત્યારે બેઠી છે ઈ આ મેલડી તો જો કે અત્યારે તમારા એમ કહેવાય કે કુળની અંદર આવી ગઈ, પણ આમ ગણવા જાઓ તો આ મેલડી કઈ કહેવાય?
આ મેલડી શમશાનની કહેવાય. અને ભાવનગર જે શમશાન છે ને કુંભારવાડા, એ મેલડી કહેવાય.
હાલો દર્શક મિત્રો, જો કે વિજયભાઈ ભુવા ડાભી પરિવારમાં જે ચાવણમાના જે ભુવા છે, મેલડી એમ કહેવાય કે ડાભી પરિવારની માલપા પણ બેઠી છે. એ મેલડી કે જે આપણે કુંભારવાડા શમશાનની માલપા જે મેલડી બેઠી છે, એ જ મેલડી એમ કહેવાય કે ડાભી પરિવારની માલપા બેઠી છે. અત્યારે જેવું એમ કહેવાય કે શમશાનની માલપા જેવું કામ માણસો ધારે ને કામ થાય, એવું આ ડાભી પરિવારની માલપા કાંઈ પણ કામ ધાર્યું હોય કામ પણ થઈ જાય છે. માટે આ વિડિયાની માલપા તમે બને ત્યાં સુધી બન્યા રહેજો. તમે જોઈ શકો છો દર્શક મિત્રો, જો કે જેના તકી કુળદેવીમાં આવ્યા છે આ એમના પૂર્વજો એટલે એમના ગઢિયા, જેમના તકે કુળદેવીમાં ચામુંડામાં આવ્યા છે ડાભી પરિવારની માલપા જોઈ શકો છો. કારણ કે આમના કુળદેવીમાં ડાભી પરિવારની માલપા એમ કહેવાય કે એમના કુળદેવીમાં ચામુંડામાં છે. તે પછી એમ કહેવાય કે મેલડીમાંનો વાસ છે ડાભી પરિવારની માલપા, ચાવંડમાં અને ડાભી પરિવારની માલપા મેલડીમાં પણ પૂજાય છે. જોઈ શકો છો મારા નવરાત્રિની માલપા સરસ મજાનું એમ કહેવાય ત્યાં શણગાર પણ અલગ અલગ આવી રહ્યો છે. દર વર્ષે અલગ અલગ શણગારવામાં આવે છે, નવું નવું જોઈ રહ્યો છું. ને આજનો વિડીયો એમ કહેવાય કે આપણે ડાભી પરિવારની માલપા લીધો છે, જોઈ શકો છો દર્શક મિત્રો.
માનો મેળામાં જામ્યો છે. માટે એમ કહેવાય કે કાયમિક માટે આવી રીતે નવે નવ દિવસ ભુવાજી આ મઢે હોય છે, કારણ કે 9 દિવસ એમ કહેવા જાવી કે 9 દિવસ માતાજીની સેવા કરે છે. હલો દર્શક મિત્રો, જો કે આજનો બ્લોગ એમ કહેવા જાવી કે ડાભી પરિવારની માલપા આજનો બ્લોગ આપણે ઉતાર્યો છે. માટે અમારો વિડીયો તમને સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને બને ત્યાં સુધી કોમેન્ટ કરવાનું ખાસ ભૂલતા નહીં. આવાના આવા વિડીયો ધાર્મિક તમને આ ચેનલની માલપા બતાવતા રહેશો. માટે આ વિડીયો તમને સારો લાગે તો બને ત્યાં સુધી આગળ ને આગળ શેર કરતા રહેજો. આવા ને આવા બ્લોગ તમને દેખાડતા રહેશું. સૌને જય રામાપીર, જય મેડીમાં, જય મેડીમાં.